રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ્સ 2026 સંપન્ન. વડાપ્રધાને યુવા શક્તિ સાથે સાધ્યો સંવાદ. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસના અવસરે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ 2026ના સમાપન સત્રનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશેષ ઉપસ્થિત રહીને દેશભરમાંથી આવેલા પ્રતિભાશાળી યુવાનો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. આ સંવાદનો મુખ્ય હેતુ ભારતની યુવા શક્તિ અને રાષ્ટ્રીય નેતૃત્વ વચ્ચે અર્થપૂર્ણ ચર્ચાઓ દ્વારા દેશના ભવિષ્યનો રોડમેપ તૈયાર કરવાનો હતો. વડાપ્રધાને યુવાનોને સંબોધતા જણાવ્યું હતું કે 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની મશાલ હવે નવી પેઢીના હાથમાં છે. આ સંમેલનમાં દેશના વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી પસંદ કરાયેલા યુવા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, જેમાં કૃષિ, ટેકનોલોજી, શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે કાર્યરત નવપ્રવર્તકોનો સમાવેશ થતો હતો. વડાપ્રધાને યુવાનોના પ્રશ્નોના ઉત્તર આપતા કહ્યું કે સરકારની નીતિઓ અને યુવાનોની નવીનતમ વિચારધારાનો સમન્વય એ જ પ્રગતિની ચાવી છે. આ સંવાદ દરમિયાન યુવાનોએ પોતાના મંતવ્યો અને સૂચનો રજૂ કર્યા હતા, જેનો ઉપયોગ આગામી રાષ્ટ્રીય નીતિઓના નિર્માણમાં કરવામાં આવશે. કાર્યક્રમમાં રાષ્ટ્રીય નેતૃત્વ અને યુવા નેતાઓ વચ્ચેના આ સેતુને ભારતની લોકશાહીની એક મજબૂત કડી તરીકે જોવામાં આવી રહી છે. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે યુવા પેઢીના યોગદાનને અનિવાર્ય ગણાવતા વડાપ્રધાને યુવા ભારત, વિકસિત ભારતનો મંત્ર આપ્યો હતો. તેમણે ડિજિટલ ક્રાંતિ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે ભારતના યુવાનોએ મેળવેલી વૈશ્વિક સિદ્ધિઓને બિરદાવી હતી. આ કાર્યક્રમ બાદ દેશભરના યુવાનોમાં એક નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા આયોજિત આ દ્વિદિવસીય પરિસંવાદ આગામી સમયમાં રાષ્ટ્ર વિકાસના લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા માટે યુવા ભાગીદારીને વધુ સઘન બનાવશે તેવું માનવામાં આવે છે.
मातरम् वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि विधि तुमि वर्मा तुमि विद्या तुमि धर्म तुमि विधि तुमि वर्मा। त्वं हि प्राणः शरीरे बहुते तुम्हि मा शक्ति हृदये तुमि मा भक्ति। তোমারই প্রতিমা গড়ি মন্দিরে માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ત્વં હિ દુર્ગા દશ પ્રહરણ ધારિણી, કમલા કમલદલ વિહારિણી, વાણી વિદ્યાદાયિની, નમામિ ત્વાં, નમામિ ત્વાં, નમામિ કમલા અમલા અતુલા સુજલા સુફલા માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. શ્યામલાં સરલાં સુસ્મિતાં ભૂષિતા ધરણી ભરણી માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.